નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભુજથી. ભુજમાં સીટી ટ્રાફિકના પોલીસ કર્મચારી દ્વારા લાઠી મારી અને જુવાનને ઘાયલ કરેલ છે. મગજમાં ઘણું વાગ્યું છે. હાલ ભુજની એકોર્ડ હોસ્પિટલમાં એડમિટ છે. પોલીસ કર્મચારી બનાવને અંજામ આપ્યો છે તેવું પીડિત યુવક દ્વારા જાણવા મળ્યું છે. સાથે પીડિત પરિવારની માંગ છે, જે ટ્રાફિક પોલીસ દ્વારા માર મારવામાં આવે છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમને તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
તમારો પરિચય આપો.
મારું નામ ઇકબાલ જજ છે. હું અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટીનો કન્વીનર છું. આજે અમે અહીંયા એકોર્ડ હોસ્પિટલમાં પીડિત પરિવારની મુલાકાત લેવા આવ્યા હતા, ત્યારે પીડિત પરિવાર જે ભારાપરના છે, સંઘાર યુવાનને પૂછતાછ કરતા એમના પરિવાર દ્વારા જાણવા મળ્યું છે કે કાલે સાંજે એક ઘટના બની હતી, જેમાં ભુજ ટ્રાફિક પોલીસ દ્વારા આ યુવાનને માથાના ભાગે માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ એને માથાના ભાગે લોહી નીકળતા પોલીસે મેડિકલ દવાખાને લઈ જવાને બદલે, હોસ્પિટલાઇઝ કરવાના બદલે એને 20 મિનિટ સુધી પોલીસ ચોકીમાં ગોંધી રાખ્યું. ખરેખર આ અમાનવીય વર્તન છે. પહેલું ફરજ માનવનું એવું હોવું જોઈએ કે જ્યારે પણ કોઈ પણ દર્દી લાગે છે, લોહી નીકળે છે, તો એને હોસ્પિટલાઇઝ કરવાની બદલે એને 20 મિનિટ સુધી ગોંધી રાખ્યું. ત્યારબાદ બેભાન અવસ્થામાં એને હોસ્પિટલ લેવામાં આવ્યો હતો. ખરેખર આ નિંદનીય ઘટના છે. આવી ઘટના ન બનવી જોઈએ, કારણ કે આ જ ટ્રાફિક પોલીસ છે જેના લીધે મસ્ત મોટા વાહનો ચાલે છે, તેના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. જ્યારે ઓવરલોડ વાહનો ચાલે છે, જેના લીધે એક એક ઘરમાં ત્રણ ત્રણ દીપો બુઝાઈ ગયા છે, તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તેના બદલે આવા નાના અને ગરીબ યુવાનોને જ્યારે આવી રીતે ત્રાસ આપીને માર મારવામાં આવ્યો છે, એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જે પણ કર્મચારીએ આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે અને અમે પીડિત પરિવાર સાથે છીએ. જો અગર એને ન્યાય નહીં મળે તો ન્યાયાલયના પણ દરવાજા ખડખડાવવા પડે તો ખડખડાવશું.
નામ અને તમારો પરિચય આપજો.
સંઘાર ફકીર મોહમ્મદ અલી મોહમ્મદ.
શું ઘટના બની છે?
એ છોકરો આફતાબ ના હે છોકરે જો, એ બહુ પોલીસ વાળા આહિનિ છોકરે ખે ધોકા વધો હુયો. પોઈ છોકરો કે 20, 15, 20 મિનિટूं इन में પૂરે રખ્યો હું, પોઈ ઇનખે બેભાન जी હાલત में હોસ્પિટલ પહોંચાયો. પોઈ અॼु સુધી કોઈ કાર્યવાહી કર લાइ ન આયો, બરાબર. પોઈ हिन एकोर्ट में बेहोश जी हालत में पियो आहे, हिनखे हेमरेज थी वियो मगज। हाणे काल बपोरे मुंहिंजो छोकिरो हलियो वञे त हिन जी कोरो ई असां ग़रीब माण्हू त वेही रहो न हिकिड़ी ॻाल्हि। पोइ अहिड़ा ई हणी ने ईअं करे विझे। मुंहिंजी ई मान કે મૂંખે ન્યાય ખપે, ઇન્હી खे સસ્પેન્ડ કરે में અચે પુલિસ વારે खे, બરાબર. મુંહિંજો સીસી કેમેરા ચેક કરાયો ને મુંહિંજે છોકરે खे મારે, મુંહિંજે છોકરે ન્યાય ખપે.